Banaskantha જિલ્લામાં કૃષ્ણ જન્મોત્સવની ઉજવણીની શરૂઆત થઈ ગઈ છે. બનાસકાંઠા જિલ્લાના સરહદી ધાનેરા તાલુકામાં કૃષ્ણ જન્મોત્સવની ઉજવણી અનોખી હોય છે. એ જ રીતે આજે ધાનેરાની વાલેર અનુપમ પ્રાથમિક શાળા ખાતે પણ કૃષ્ણ જન્મોત્સવની આગોતરી ઉજવણી કરવામાં આવી હતી. ખાસ કરીને બાળકોને તહેવારોની સાચી ઓળખ અપાવવા માટે આવા આયોજનો જરૂરી બની જાય છે. ધાનેરા વિસ્તારના કૃષ્ણ જન્મોત્સવને લઈ ખાસ માટીના કાનુડા અને રાધાની પ્રતિમા બનાવી તેની ફરતે રમવાની પરંપરા જૂની છે, જેને લઈ આજે ભારતીય સંસ્કૃતિને આધીન કૃષ્ણ જન્મોત્સવની ઉજવણી થઈ હતી, જેમાં શાળાના બાળકો, શિક્ષકો અને બાળકોના માતા પિતાએ સાથે મળી જૂના પૌરાણિક કાનુડાના ગીતો ગાઈ આજના ઉત્સવની ઉજવણી કરી હતી, જેમાં ગામની મહિલાઓ સાથે બાળકોએ તાલ મિલાવી કાનુડે રમ્યા હતા.
વાલેર અનુપમ પ્રાથમિક શાળા ખાતે કૃષ્ણ ભક્તિ અનેરી જોવા મળી હતી. બાળકો પણ પરંપરાગત પોતાની વેશભૂષામાં સજ્જ થયેલા નજરે પડ્યા હતા. કૃષ્ણ જન્મોત્સવની સાથે મટકી ફોડ કાર્યક્રમ પણ યોજાયો હતો. શાળા પરિવાર અને બાળકોએ સાથે રહી દહીં છાશથી ભરેલી મટકી ફોડી હતી. વર્ષોથી ચાલી આવતી પરંપરા જળવાઈ રહે તેવા ઉદ્દેશ સાથે આજે ભારતીય સંસ્કૃતિને આધીન માટીના કાનુડા અને રાધાની પ્રતિમા બનાવી તેનો શણગાર કર્યા બાદ કાનુડે રમી અને શાળામાં જ પ્રતિમાનું વિસર્જન કરવામાં આવ્યું હતું.
અમારા ધાનેરા તાલુકાની અંદર કૃષ્ણ જન્મોત્સવ ખૂબ જ ધૂમધામથી ઉજવવામાં આવે છે. આ વિસ્તારમાં એક દિવસ નહીં પરંતુ પંદર દિવસ પહેલાં જ કૃષ્ણ જન્મોત્સવની ઉજવણી શરૂ થઈ જાય છે. આજે અમારી વાલેર અનુપમ પ્રાથમિક શાળા ખાતે તે કૃષ્ણ જન્મોત્સવની ઉજવણી ખૂબ જ ધૂમધામથી કરવામાં આવી, જેમાં અમે માટીનો કાનુડો બનાવ્યો, તેનું સ્થાપન કર્યું અને અમારા વડીલો સાથે મળીને પૌરાણિક પરંપરા અનુસાર ગીતો ગાઈ અને પારિવારિક ડ્રેસ પહેરી અમે મેં ધૂળે રમ્યા હતા.
નામ કહી દે તારું તારું નામ.
આજે અમારી વાલેર પ્રાથમિક શાળામાં અમે કૃષ્ણ જન્મોત્સવ મનાવ્યો હતો, જેમાં અમે કા માટીનો કાનુડો બનાવ્યો, તેનું સ્થાપન કર્યું અને બધા અમે પરિવારજનો એટલે કે વડીલો, મારી માતા પિતા બધા અમે સાથે મળીને રમ્યા હતા, જેમાં જૂના પૌરાણિક ગીતો, પછી દેશી ઢોલના તાલે રમ્યા હતા. આજે અમારો કૃષ્ણ જન્મોત્સવ એટલો આનંદનો હતો કે કદી આટલો જોયો નહોતો.